નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતના ચાર બનાવ બન્યા છે, જેમાં બે બનાવ એસટી બસ સાથે બન્યા છે. જ્યારે સાળંગપુર માંડવી રૂટની એસટી બસ લટુડા પાસે ટ્રક સાથે અથડાઈ હતી, જ્યારે છોટાઉદેપુરની જામનગર રૂટની બસ ચોટીલા હાઈવે પર ટ્રક પાસે ઘૂસી ગઈ હતી. જી હા મિત્રો, વધુ વિગતવાર વાત કરીએ તો અકસ્માતનો બનાવમાં કુલ 6 વ્યક્તિને ઇજાઓ પહોંચી હતી, જ્યારે સારવાર માટે દવાખાને લઈ જવામાં આવ્યા હતા. જ્યારે સુરેન્દ્રનગર ધાંગધ્રા હાઈવે પર વઢવાણા તાલુકાના લુટાડા ગામ પાસે ગુરુવારે મોડી રાત્રે ટ્રક અને સાળંગપુરથી માંડવી રૂટની બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જ્યાં મિત્રો, વધુ વાત કરીએ તો જેમાં ટ્રક ડ્રાઈવરને બસની ડ્રાઈવરની ઈજાઓ થતાં દવાખાને લઈ જવામાં આવ્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં જ જોરાવરનગર પોલીસ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે દાહોદ ગામના રવિનભાઈ રામાભાઈ વાઘેલા છોટાઉદેપુર જામનગર રૂટની બસ લઈને જામનગર તરફ જતા હતા, ત્યારે ચોટીલા હાઈવે પર આગળ જતા ટ્રક પાછળ એસટી બસ અથડાઈ હતી. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.